Vikram Solar IPO કહેવાય ને કે one of the much awaited આઈપીઓમાંનો આ એક આઈપીઓ છે. આ આઈપીઓની જે છે એ અનાઉન્સમેન્ટ થઈ ગઈ છે અને આઈપીઓ બહુ જ જલ્દ બજારમાં આવવાનો છે. સો આજના વિડીયોમાં આપણે આ આઈપીઓ વિશે કમ્પ્લીટ માહિતી લેવાના છે કે શું ઇસ્યુ સાઇઝ છે, રિટેલ કોટા કેટલો છે, એચએનઆઈ કોટા કેટલો છે, લેટેસ્ટ ગ્રે માર્કેટ પ્રીમિયમ શું ચાલી રહ્યું છે વગેરે જેવી બાબતની આપણે ચર્ચા કરવાના છીએ. તો શરૂ કરીએ આજનો વિડીયો. સૌપ્રથમ આપણે આઈપીઓના ટાઈમલાઇનની વાત કરીએ તો આઈપીઓ ઓગણીસ ઓગસ્ટના રોજ ઓપન થવાનો છે અને એકવીસ ઓગસ્ટના રોજ ક્લોઝ થવાનો છે. તેની સાથે એલોટમેન્ટની વાત કરીએ તો બાવીસ ઓગસ્ટના રોજ તેનું એલોટમેન્ટ રહેવાનું છે અને લિસ્ટિંગની વાત કરીએ તો લિસ્ટિંગ લગભગ છવ્વીસ ઓગસ્ટના રોજ થવા જઈ રહી છે. પ્રાઇસ બેન્ડની વાત કરીએ તો આઈપીઓનું પ્રાઇસ બેન્ડ ત્રણસો ને બત્રીસ રૂપિયા રહેવાનું છે. કટ ઓફ પ્રાઇસ પર જ હંમેશા અપ્લાય કરવાનું હોય છે. ટોટલ ઇસ્યુ સાઇઝની વાત કરીએ તો લગભગ બે હજાર ને ઓગણએંસી પોઈન્ટ સાડત્રીસ કરોડ રૂપિયાનો આઈપીઓ રહેવાનો છે, જેમાંથી પંદરસો કરોડ રૂપિયાનો ફ્રેશ ઇસ્યુ અને પાંચસો ને ઓગણએંસી પોઈન્ટ સાડત્રીસ કરોડનું ઓએફએસ રહેવાનું છે. તેની જ સાથે લોટ સાઇઝની વાત કરીએ તો એક લોટની અંદર પિસ્તાલીસ શેર રહેવાના છે, જેનો અમાઉન્ટ ચૌદ હજાર નવસો ને ચાલીસ રૂપિયા થાય છે. રિઝર્વેશન કોટાની આપણે વાત કરીએ તો અહીં ક્યુઆઈબી માટે પચાસ ટકા, રિટેલ માટે પાંત્રીસ ટકા અને એચએનઆઈ માટે પંદર ટકા રિઝર્વેશન રાખેલું છે. એપ્લિકેશન વાઇઝ રિઝર્વેશન કોટાની વાત કરીએ તો રિટેલ કોટાની અંદર ચાર લાખ ચોર્યાસી હજાર સાતસો ને બાણું એપ્લિકેશન, સ્મોલ એચએનઆઈની અંદર ચાર હજાર નવસો ને સુડતાલીસ એપ્લિકેશન અને બિગ એચએનઆઈમાં નવ હજાર આઠસો ને ચોરાણું એપ્લિકેશન રિઝર્વ રાખેલી છે. ત્યારબાદ કંપનીની વાત કરીએ તો કંપની બે હજાર પાંચમાં ઇન્કોર્પોરેટ થઈ હતી અને કંપની પીવી મોડ્યુલ બનાવવાનું કાર્ય કરે છે, એટલે કે સોલાર પ્લેટ્સ બનાવવાનું કાર્ય કરે છે અને સોલાર સેક્ટરની અંદર આ કંપનીનું એક સારું નામ છે. કંપનીના મેન્યુફેક્ચરિંગ પ્લાન્ટની વાત કરીએ તો કંપનીનું મેન્યુફેક્ચરિંગ પ્લાન્ટ ફાલતા, કોલકાતા, વેસ્ટ બેંગોલ, ઓરગડમ, ચેન્નઈ અને તમિલનાડુની અંદર મેન્યુફેક્ચરિંગ પ્લાન્ટ્સ આવેલા છે. એઝ ઓફ નાઉ માર્ચ એકત્રીસ બે હજાર પચીસ સુધીની વાત કરીએ તો કંપની પાસે સોળસો ને બાર જેટલા કાયમી એમ્પ્લોય છે અને નવસો ને ચિમોતેર જેટલા કોન્ટ્રાક્ટ બેઝ એમ્પ્લોય છે. ત્યારબાદ આપણે ફાઇનાન્શિયલ સ્ટેટમેન્ટ ઉપર એક નજર કરીએ તો અહીં જોઈ શકાય છે કે અસેટમાં પણ વધારો થતો જોવા મળે છે અને ઇન્કમમાં પણ વધારો થતો જોવા મળે છે. તેની જ સાથે પ્રોફિટની વાત કરીએ તો પ્રોફિટમાં પણ વધારો થતો જોવા મળે છે. તેની જ સાથે જો અહીં કેપીઆઈમાં આપણે નજર કરીએ તો કંપનીનો આ આરઓઈ છે એ સારો છે. તેની જ સાથે ડેપ્ટ ટુ ઇક્વિટી રેશિયો છે એ પોઈન્ટ ઓગણીસ છે, જે બહુ જ સારું કહેવાય. પણ અહીં તમે જોઈ શકો છો કે કંપનીના પેટ માર્જિન જે છે એ ચાર ટકા જેવા જ છે, જેના કારણે અહીં આપણે જોઈ શકાય છે કે પ્રોફિટમાં તેની અસર જોવા મળે છે.
અહીં તમે જોઈ શકો છો કે ટોટલ ઇન્કમની સામે આપણે કેટલો પ્રોફિટ થઈ રહ્યો છે તે પેટ માર્જિન દ્વારા જ ખબર પડી જાય છે. કંપની લગભગ છ્યાસીના પીઈ મલ્ટિપલ પર આવી રહી છે અને વેલ્યુએશનની વાત કરીએ તો થોડીક મોંઘી વેલ્યુએશન આ કંપનીએ સેટ કરેલી છે. બધા બુલ માર્કેટનો ફાયદો ઉઠાવી રહ્યા છે. તેની જ સાથે રજિસ્ટ્રારની વાત કરીએ તો એ છે એમયુએફજી ઇન ટાઈમ, એટલે કે જે જૂનું લિંક ઇન ટાઈમ હતું એ જ છે આ, જેનું નામ હવે ચેન્જ થઈ ગયું છે. કંપનીના ઓબ્જેક્ટિવની વાત કરીએ તો જે કંપની ફ્રેશ ઇસ્યુ કરી રહી છે તેમાંથી તે તેના જે અલગ અલગ બે પ્રોજેક્ટ ચાલી રહ્યા છે તેમાં તે ફંડિંગ કરવાની છે અને તેની જ સાથે જનરલ કોર્પોરેટ પર્પસ માટે પૈસા યુઝ કરવાની છે. latest GMP અપડેટની વાત કરીએ તો આ કંપનીનું પ્રીમિયમ અડસઠ રૂપિયાથી શરૂ થયું હતું, જે ક્લોઝ ટુ લગભગ વીસ ટકા જેવું હતું અને કરંટ જીએમપીની વાત કરીએ તો લગભગ સાઠ રૂપિયા જેવું આનું પ્રીમિયમ ચાલી રહ્યું છે, જે લગભગ અઢાર ટકા જેવું થાય છે. તો મિત્રો, આ હતો આજનો વિડીયો. વિડીયો તમને કેવો લાગ્યો મને કોમેન્ટમાં કહેજો. જો તમારો કોઈ પ્રશ્ન કે હોય તો મને કોમેન્ટમાં પૂછજો. વિડીયોને લાઇક કરજો. આ અમારી telegram channel છે જેને Join કરી લેજો. અહીં તમને ટાઈમ ટુ ટાઈમ જે પણ અપડેટ હશે એ શેર કરી દેવામાં આવશે. મળીએ આપણે નેક્સ્ટ વિડીયોમાં. Thank you so much.